રાજપીપળાના ખામર હિલ નજીક એક બેફામ હાઈવા દ્વારા એક મોટરસાયકલ ચાલકને ટક્કર મારી અકસ્માત સર્જાવાની ઘટના સામે આવી છે. શું છે સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે ત્રીસ નવેમ્બરની સવારે સવારે અગિયાર વાગ્યાના સુમારે નર્મદાના Rajpipla નજીક આવેલા ખામર ગામના હિલ ઉપરથી પૂર ઝડપે આવી રહેલા એક હાઈવા ચાલકે બેકાબૂ થઈ મોટરસાયકલ ચાલકને ટક્કર મારી ઈજાઓ પહોંચાડી પોતાનું હાઈવા ત્યાં જ મૂકી ફરાર થઈ જવાની ઘટના સામે આવી છે. ત્યારે ગંભીર ઈજાઓ પામેલા મોટરસાયકલ ચાલકને કોઈ એકસો આઠ બોલાવી હોસ્પિટલ પહોંચાડ્યો હતો. પોલીસ સ્થળ ઉપર આવી હતી અને અકસ્માતગ્રસ્ત વાહનોને સાઈડ ઉપર મૂકવાની કામગીરી કરી હતી. વધુમાં મહારાષ્ટ્ર અને સુરત તરફથી આવતા ભારે વાહનો ખામરના હિલ ઉપરથી પૂર ઝડપે નીચે આવતા વળાંકમાં રહેલા ખાડાને કારણે વારંવાર અકસ્માતો નોંધાવે છે. અત્યાર સુધી અસંખ્ય નાના મોટા અકસ્માતોમાં લોકો મોતને ભેટી ચૂક્યા છે. તેમ છતાં રોડ વિભાગ કે પોલીસ વિભાગ દ્વારા આ અકસ્માતોના સ્પોટને સુધારવામાં કોઈ રસ દાખવવામાં આવતો હોય તેવી ઉલ્લેખનીય કામગીરી અત્યાર સુધી જોવામાં આવી નથી. થોડા સમય પહેલાં તંત્રએ જાહેર કરેલા આંકડાઓમાં પણ નર્મદા જિલ્લામાં અકસ્માતોની સંખ્યામાં અમુક ટકાનો ઘટાડો બતાવી શ્રેય લેવાનો પ્રયાસ થયો હતો. ત્યારે એક્સિડન્ટ ઝોન બની ગયેલા આ ખામર હિલ ચાર રસ્તા પાસેના આ જોખમી વળાંકને સુધારવાની કામગીરી કેમ કરવામાં નથી આવતી તેવું અહીંયાથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકોએ નર્મદા લાઈવ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું. આ અકસ્માત બાબતે Rajpipla પોલીસ મથક કે આમલેસા પોલીસ મથકમાં કોઈ સત્તાવાર માહિતી હજી સામે આવી નથી, પરંતુ આ અકસ્માતમાં ઈજા પામેલા ઈજાગ્રસ્તોને રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા તેવી જાણકારી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ હતી. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.